તો નવા એપિસોડમાં બધાનું હાર્દિક સ્વાગત છે. તો તમારે ખાલી તમે જુઓ ને, ઇકો છે, પેટ્રોલ પ્લસ સીએનજી ઇકો જેવી ગાડી અમદાવાદમાં મળે છે. તમારું બજેટ 1.5 લાખનું છે ને, તો આ વિડીયો તમારા માટે છે. લો બજેટની ગાડીનો વિડીયો થવાનો છે. હાઈ બજેટની ગાડી પણ આ વિડીયોમાં તમને મળવાની છે. જેમ કે વેરના છે બ્લેક કલરમાં, 4.5 લાખની અંદર તમને આ ડીલ મળવાની છે. જેમાં ક્વિડ પણ સામેલ છે, ખાલી 1,95,000ની અંદરની ડીલ આની છે. જેમાં ફ્રેન્ડ સામેલ છે અલ્ટો, એ પણ વ્હાઇટ કલરમાં, પ્યોર પેટ્રોલ, ખાલી 1.25 લાખ. પેટ્રોલ પ્લસ સીએનજી એસેન્ટ બબ્બે 2,20,000 ને 1.5 લાખની આસપાસ. i20 છે, બોલેનો છે, ક્રેટા છે. 20ના ઘણા બધા વેરિયન્ટ તમને જોવા મળશે ફ્રેન્ડ્સ. ક્રેટાના બજેટમાં તમને જેગુઆર મળવાની છે. જેમાં ફ્રેન્ડ્સ તમે જુઓ, અર્ટિકા 7 થી 8 અર્ટિકાનો સ્ટોક છે. આ પણ તમને અમદાવાદમાં મળવાનો છે. XUV 500નો સ્ટોક 7-8 તમને અહીંયા મળશે. તો ફ્રેન્ડ્સ, આ વિડીયો બહુ જોરદાર થવાનો છે, કેમ કે જાજી એવી ગાડી લો બજેટ થી માંડીને હાઈ બજેટની અમદાવાદમાં મળવાની છે. કઈ જગ્યાએ, તો એના માટે વિડીયો તમારે પૂરો જોવો જોઈએ. KD MOTO like and subscribe કરો. તો સ્ટાર્ટ કરીએ આજનો video. Let start the video. તો અમદાવાદમાં આ બધાનું હાર્દિક સ્વાગત છે. તો એક નવા જ વિડીયો સાથે તમે જુઓ, મારી પાછળ છે શ્રીજી કાર પોઈન્ટ. અહીંયા તમને મળશે multi brand certified pre own car, એટલે સેકન્ડ હેન્ડ કારની જાજી એવી ચોઈસ મળશે. તમે માગો ને એ બ્રાન્ડ કારની અહીંયા અવેલેબલ છે. XUV થી માંડીને અર્ટિકા પ્રી ઓન નાની એવી ગાડી તમને મળી જશે. સ્વિફ્ટ છે, i10 છે, i20 છે, ઘણો બધો સ્ટોક છે. તો અમારી સાથે છે રોહિતભાઈ. કેમ છે?
મજામાં.
અમારી ચેનલમાં તમારું સ્વાગત છે રોહિતભાઈ.
Thank you.
મને એ કહો, કેટલી ગાડી તમે રાખો છો હાજરમાં?
અમારે અહીંયા એપ્રોક્સલી 70 to 80 ગાડીનો સ્ટોક છે.
બરાબર છે. આમાં જેમાં ડીઝલ, પેટ્રોલ, સીએનજી બધી ગાડી?
બધી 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 ટોટલ.
તો આપણે સ્ટાર્ટિંગ કરવાથી આ જુઓ તમે, બ્લેક કલરમાં મહિન્દ્રા XUV 500 છે.
હા, 2012નું મોડલ છે, ફર્સ્ટ ઓનર ગાડી છે અને 4,50,000 ભાવ મૂકેલો છે આપણે.
શું ડિટેલ છે આની રોહિતભાઈ? 4.5 લાખ રૂપિયા.
4.5 લાખ.
અને આપણો વિડીયો જોઈને આવે તો કોઈ પ્રાઇસમાં નેગોશિયેબલ થશે?
કરી દઈશું, કરી દઈશું, 100%.
બરાબર છે. અને કેટલી આપણી પાસે XUV પડેલી છે
XUV આપણી જોડે 5 થી 6 પડેલી છે અત્યારે હાલમાં, આના સિવાય.
આના સિવાય? તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, 5 થી 6 XUV તમને અહીંયા હાજરમાં જોવા મળશે. ગાડીનું ઇન્ટિરિયર બહુ જોરદાર છે. 2012 નું છે, 4.5 લાખ, એમાં પણ નેગોશિયેબલ પ્રાઇસ સાથે તમને ગાડી મળવાની છે. તમારે ખાલી એટલું કરવાનું છે, શ્રીજી કાર પોઈન્ટ અહીંયા આવવાનું છે. એડ્રેસ, કોન્ટેક્ટ નંબર આગળ વિડીયોમાં મળી જશે. જોઈએ નેક્સ્ટ કાર. તો ફ્રેન્ડ્સ, તમે જુઓ, અર્ટિકાનો સ્ટોક શ્રીજી કાર પોઈન્ટમાં જાજો છે. તો રોહિતભાઈ, મને એ કહો કે આટલી બધી અર્ટિકા તમારી પાસે છે, તો શું કસ્ટમરને ધ્યાનમાં રાખીને સેલ કરવાની છે?
કસ્ટમરની જે બી નીડ છે, જેમ કે ડીઝલ અર્ટિગાની વધારે ડિમાન્ડ છે માર્કેટમાં, તે પ્રમાણે અમારી જોડે ડીઝલનો સ્ટોક લગભગ 5થી 6 અર્ટિગા ડીઝલમાં પડી છે દરેક વેરિયન્ટમાં અને neat and clean, condition wise સારી ગાડી.
બરોબર. અને એમાં જોઈએ, આ શું ડિટેલ છે આની?
આ 2016નું મોડલ છે, વીડીઆઈ મોડલ છે, diesel variant, diesel fuel છે અને ભાવ આપણે રાખેલો છે 6,50,000 રૂપિયા. ફર્સ્ટ ઓનર ગાડી.
બરોબર. અને આ પણ ફર્સ્ટ ઓનર છે એમ ને?
First owner.
તો ફ્રેન્ડ્સ, તમે જુઓ, અર્ટિકાનો સ્ટોક તમને અહીંયા 7-8 અર્ટિકા જોવા મળશે. ડીઝલ પણ અવેલેબલ છે, જેમાંની આ 2016ની ફર્સ્ટ ઓનર છે. ગાડી જોરદાર છે. કિલોમીટર કેટલી ચાલેલી છે, રોહિતભાઈ?
આ કિલોમીટર 69,000.
69,000 ખાલી ઓનલી ફરેલી છે. સારી ગાડીની ડીલ તમને અહીંયા મળશે. રોહિતભાઈ પોતે જોવા મળશે.
આના સિવાય અર્ટિગા આપણી જોડે એક પેટ્રોલ પણ, જો કોઈને પેટ્રોલની ડિમાન્ડ હોય તો પેટ્રોલ બી આવકમાં જ છે.
કોન્ટેક્ટ નંબર છે.
એક બે દિવસમાં એની બી આવક થઈ જશે.
શું પ્રાઇસમાં રહેશે?
એ એપ્રોક્સી રહેશે એનો લગભગ 5.5 આજુબાજુ.
5.5 લાખ. તો ફ્રેન્ડ્સ, તમે સીએનજી કીટ પણ એમાં ઇન્સ્ટોલ કરી શકો છો. પેટ્રોલ પ્લસ સીએનજી અર્ટિકા પણ તમને અહીંથી મળી જશે. જોઈએ નેક્સ્ટ કાર. તો ફ્રેન્ડ્સ, શ્રીજી કાર પોઈન્ટમાં તમને સારી એવી પ્રીમિયમ કાર પણ અવેલેબલ છે. શું છે ડિટેલ, રોહિતભાઈ કહેશે. શું ડિટેલ છે?
હાજી સાહેબ, આ જગુઆર કાર છે, એક્સએફ મોડલ છે. ક્રેટાના ભાવમાં તમને આજે આ લક્ઝરી કાર તમને અહીંયા જોવા મળે છે. જે ક્રેટા નવી જો આવે છે એના કરતા પણ સસ્તી તમને આપીશ. 2014નું મોડલ છે, ફર્સ્ટ ઓનર છે, ડીઝલ ગાડી છે.
અને પ્રાઇસની વાત કરીએ તો?
પ્રાઇસ કરીએ આપણે 13.75 છે, પણ એમાંય આપણે નેગોશિયેબલ. એમાં તમારા એન્ડથી આવશે તો આપણે સારું એવું ડિસ્કાઉન્ટ કરી આપીશું.
તો ફ્રેન્ડ્સ, ક્રેટાના બજેટમાં તમને સારી એવી પ્રીમિયમ લક્ઝરી ફર્સ્ટ ઓનર 2014ની છે, ડીઝલ છે, ફર્સ્ટ ઓનર છે, નીટ એન્ડ ક્લીન ગાડી જોવા મળશે. અંદરનું ઇન્ટિરિયર જોરદાર છે. આ ગાડી તમને મળશે શ્રીજી કાર પોઈન્ટ. એડ્રેસ જણાવી દો મારા વ્યુઅર્સને.
આપણે એડ્રેસ, આપણે વસ્ત્રાલમાં આપણો શોરૂમ છે, શ્રીજી કાર પોઈન્ટ નામ છે. એક્ઝેક્ટ તમે જો મેટ્રો સ્ટેશનના રોડથી સીધા સીધા આવો તો માધવની પોળ હોટલ અહીંયા ફેમસ છે, રેસ્ટોરન્ટ છે, એની એક્ઝેક્ટ સામે પડે છે આપણું, પાંજરાપોળ ચાર રસ્તાની પહેલા.
બરાબર છે. તો આ તો એડ્રેસ જે તમને બોલીને પણ બતાવે છે અને સ્ક્રીન ઉપર દેખાય છે. આ બાજુ કોન્ટેક્ટ નંબર છે ફ્રેન્ડ્સ, તો તમે કોલ કરી શકો છો. કોલ કરવાનો ટાઈમ છે સવારના 10 થી સાંજના 6 વાગ્યા સુધી.
Done done.
તો આ જેગવારની ડીલ લેવા માટે આજે જ કોલ કરો રોહિતભાઈને. જોઈએ નેક્સ્ટ કાર. તો ફ્રેન્ડ્સ, મેં પહેલા પણ કીધું વિડીયોના સ્ટાર્ટમાં, અત્યારે પણ કહું છું કે શ્રીજી કાર પોઈન્ટમાં તમે હરેક વેરિયન્ટ મલ્ટી કલરમાં મળશે, અલગ અલગ ફ્યુલમાં મળશે. તમે એમ કહો કે મારે સ્વિફ્ટ જોઈએ છે તો પણ મળી જશે. ક્રેટા, i20, વેરના, જેમાંની હુન્ડાઈની અત્યારે બેસ્ટ સારી એવી સીડાન ગાડી હોય તો વેરના છે. ઓલ્ડ શેપ છે. શું ડિટેલ છે આની?
2014નું મોડલ છે, સેકન્ડ ઓનર છે, ડીઝલ ગાડી છે, 75,000 ફરેલી છે. આપણે ભાવ રાખેલો છે 4,50,000 રૂપિયા, નેગોશિયેબલ.
4.5 લાખ રૂપિયા અને એ પણ નેગોશિયેબલ છે.
4.5, એ બી નેગોશિયેબલ.
તો સેકન્ડ ઓનર કાર છે, સારી કન્ડિશનમાં છે, અંદરનું ઇન્ટિરિયર બહુ સારું છે. તમે જેમ વિડીયોમાં જોયું ને એ ટાઈપનું ઇન્ટિરિયર તમને અહીંયા રૂબરૂમાં જોવા મળશે. 4.5 લાખમાં સીડાન વેરના ગાડી જેને લેવી છે અને જેનું બજેટ 5 લાખની અંદર છે તો welcome છે Shreeji car point, Ahmedabad. Address, contact number તમને વિડીયોમાં જોવા મળે છે, તમે કોલ કરી શકો છો. જોઈએ નેક્સ્ટ કાર. તો ફ્રેન્ડ્સ, અમદાવાદમાં જુઓ ને તો વધારે પડતો ટ્રાફિકની સમસ્યા જોવા જઈએ તો ઘણી બધી તમને જોવા મળે. તો પણ એમાં કોઈ લેડીઝને કાર લેવી હોય અને એ પણ 2 લાખની અંદર જોતી હોય, નાની એવી બજેટની ગાડી જોતી હોય, તો પણ શ્રીજી કાર પોઈન્ટમાં તમને મળી જશે. શું ડિટેલ છે રોહિતભાઈ?
આ ક્વિડ ગાડી છે, ક્વિડનું ટોપ મોડલ છે, 2015નું વેરિયન્ટ છે, બહુ જૂની બી નથી અને આનો ભાવ છે આપણે 1,95,000 રૂપિયા.
ઓનલી 1.95, ઓનલી 1.95, ટોપ મોડેલ છે.
ટોપ મોડલ, હા,
અને ઓનર કેટલા છે આમાં?
ટોપ મોડલ, Owner third, ભાવ નેગોશિયેબલ.
third honour મળશે. હા, હજી પણ એમાં નેગોશિયેબલ પ્રાઇસ સાથે તમને ક્વિડ મળવાની છે, તો આજે જ કોન્ટેક્ટ કરો. રોહિતભાઈનો નંબર ડિસ્પ્લે ઉપર તમને શો થાય છે. જોઈએ નેક્સ્ટ કાર. તો ફ્રેન્ડ્સ, આપણું ઇન્સ્ટામાં પેજ છે KD MOTO, like and subscribe કરજો. એમાં ઘણા બધા મને કોમેન્ટ કરે છે અને Facebook માં પણ કોમેન્ટ હતી કે એસેન્ટ બતાવો, એ પણ પેટ્રોલ સીએનજી. તો અમદાવાદમાં તમને અહીંયા જોવા મળશે, બબે એસેન્ટ જોવા મળશે ને એ પણ પેટ્રોલ ને સીએનજી. રોહિતભાઈ, શું ડિટેલ છે?
હાજી, આ 2011નું મોડલ છે, ZX model છે, પેટ્રોલ સીએનજી સાથે. આપણે 2,20,000 ભાવ રાખ્યો છે. ફર્સ્ટ ઓનર ગાડી, એમાં નેગોશિયેબલ થઈ જશે. આના સિવાય એક બીજી એસેન્ટ બી પડી છે આપણી જોડે, જે 2010ની છે, એના 1,75,000 રૂપિયા ભાવ રાખ્યો છે વિથ સીએનજી, એમાં બી નેગોશિયેબલ.
બરાબર છે, બંનેમાં નેગોશિયેબલ થશે.
યસ.
તો ફ્રેન્ડ્સ, 2.20માં આ ગાડી તમને મળવાની છે નેગોશિયેબલ પ્રાઇસ સાથે. બીજી પણ એસેન્ટ છે, એ પણ પેટ્રોલ સીએનજી છે. તમને બધી ગાડી સારી એવી કન્ડિશનમાં મળશે, ટાયરની કન્ડિશન પણ બહુ સારી મળશે. અને રોહિતભાઈ, એ કહો કે કોઈને લોન કરાવવી હોય, દાખલા તરીકે મારી પાસે 1 લાખ રૂપિયા છે અને મને કોઈ ગાડી પસંદ આવી ગઈ, મારું સિબિલ સારું છે, તો કઈ રીતના પ્રોસિજર રહેશે?
લોન અહીંયાથી જ થઈ જશે, તમને ક્યાંય કે જવાની જરૂર નહીં પડે. અહીંથી જ અમારે બધી લોનની ફેસિલિટી અમે આપીએ છીએ, સર્વિસીસ બધી ટોટલી. એમાં લોન તમારી જે બી છે, 2012 ઉપરની જેટલી બી મોડલની ગાડીઓ છે, એમાં બધામાં અમે લોન કરી આપીએ છીએ.
બરાબર છે,
એટલે તમે અહીંથી જ બધું મળી, જવાની ક્યાં જરૂર નથી.
ક્યાંય જવાની જરૂર નથી. અને ડોક્યુમેન્ટમાં શું શું જોશે?
ડોક્યુમેન્ટમાં તમારું વધારે કંઈ નથી જોઈતું. તમારું જો ઘર પોતાનું હોય તો ઘરનું લાઇટ બિલ તમારા નામે આવવું જોઈએ અને કદાચ ઘર પોતાનું ના હોય તો રેન્ટ એગ્રીમેન્ટ હોવું જોઈએ.
હા,
એના સિવાય તમારો 6 મહિનાનું બેંક સ્ટેટમેન્ટ, જો જોબ કરતા હોય તો સેલરી સ્લીપ અને બિઝનેસ કરતા હોય તો IT return.
બરાબર છે, બરાબર.
અને જો કદાચ IT return ના બી હોય પણ જો એનો સિબિલ સારો હોય તો બી લોન થઈ જાય.
તો ફ્રેન્ડ્સ, તમારું welcome છે અહીંયા. તો આવીને રોહિતભાઈ તમારી હેલ્પ કરશે. કોઈ પણ ગાડી તમને ખાલી પસંદ આવે ને તો બાકીનું ટોટલી એડજસ્ટમેન્ટ રોહિતભાઈ કરી આપશે. જોઈએ નેક્સ્ટ. તો ફ્રેન્ડ્સ, ક્રેટા લવર પણ ઘણા બધા છે જે કોમેન્ટ કરતા હોય, તો ક્રેટા પણ અહીંયા વ્હાઇટ કલરમાં હાજરમાં છે. શું ડિટેલ છે રોહિતભાઈ?
હાજી સાહેબ, આ ક્રેટા એસએક્સ મોડલ છે, 1.6, 2017, ફર્સ્ટ ઓનર, ડીઝલ ગાડી. સૌથી મોટી વસ્તુ એ કે આ ક્રેટા ગાડીમાં કિલોમીટરની ગેરંટી તમને 100 માંથી 90 ગાડી એવી મળશે કે ડીલરોના ત્યાં કે જેમાં કિલોમીટરની ગેરંટી નથી. આ એક ક્રેટા એવી છે કે જેમાં 65,000 ગેરંટેડ કિલોમીટર સાથે હું તમને આપીશ. રેટ આનો રાખ્યો છે આપણે 8,90,000. ફાઇનલ એક જ ભાવ હું તમને કહી દઉં છું, ક્રેટા લવર માટે 8,50,000માં આપણે છોડી દઈશું.
8.5 લાખ.
8.5 લાખ.
8.5 લાખમાં તમને ફર્સ્ટ ઓનર 2017ની ડીઝલ 1.6 ક્રેટા મળવાની છે, એ પણ સારી એવી કન્ડિશનમાં, જોરદાર કન્ડિશન છે ગાડીની, અંદરનું ઇન્ટિરિયર પણ જોરદાર છે. તો આ પણ તમને જોવા મળી જશે. રોહિતભાઈ કોન્ટેક્ટ નંબર ડિસ્પ્લે ઉપર આપેલો જ છે, ગમે ત્યારે 10 થી 6 માં કોલ કરી શકો છો. જોઈએ નેક્સ્ટ કાર.
તો ફ્રેન્ડ્સ, i20 નો સ્ટોક પણ જાજો એવો છે. તો રોહિતભાઈ, એ કહી દો કેટલી અવેલેબલ છે 20?
i20 અમારી જોડે એપ્રોક્સી 5થી 6 i20 available છે અલગ અલગ કલરમાં.
બરાબર છે. અને આની શું ડિટેલ છે?
આની ડિટેલ છે, 2015નું આસ્તા ઓપ્શનલ મોડલ છે, ટોપ મોડલ જે કહેવાય છે, જેની નવાની કિંમત 11.5 લાખ રૂપિયા છે. આપણે આનો 2015નું મોડલ છે, આ ટોપ મોડલ ડીઝલ વેરિયન્ટ, 5,21,000 આપણે ભાવ રાખેલો છે, એમાં બી નેગોશિયેબલ થશે.
5,21,000, 5.25 લાખની પણ અંદર આની પ્રાઇસ છે ને એમાં પણ નેગોશિયેબલ થશે. પાંચ i20 આના સિવાયની અવેલેબલ છે, તમે વિઝિટ કરી શકો છો. વ્હાઇટ છે, તમારે ગ્રે લેવી તો છે, અલગ અલગ કલરની તમને ગાડી અહીંયા જોવા મળશે. તમારે ખાલી કરવાનું એટલું છે કે વિડીયો જોઈને અહીંયા રૂબરૂ કોન્ટેક્ટ કરવાનો છે. KD MOTOનો વિડીયો જોઈને આવ્યો છો એમ કહેશો એટલે તમને એમાં નેગોશિયેબલ પ્રાઇસ સાથે ગાડી મળશે. જોઈએ નેક્સ્ટ કાર. તો ફ્રેન્ડ્સ, 1.5 લાખનું અંદરનું બજેટ છે ને એ પણ અમદાવાદમાં તમારે ગાડી જોઈએ છે તો તમારું welcome છે. રોહિતભાઈ તમને 1.5 લાખની અંદર પણ ગાડી આપશે. કઈ ગાડી છે?
1.5 લાખની અંદર આપણી જોડે અલ્ટો પડી છે. અલ્ટો ફર્સ્ટ ઓનર ગાડી, 1,25,000 રૂપિયામાં આપણે 2011નું મોડલ આપી દઈશું. 1.25 લાખ.
1.25 લાખમાં અને એ પણ ફર્સ્ટ ઓનર.
1.25 લાખ, ફર્સ્ટ ઓનર, 11નું મોડલ.
તો આ ડીલ કે તમને જોવા નહીં મળે. 1.25 લાખમાં અલ્ટો મળશે ને ફ્રેન્ડ્સ, ચાર પાંચ ગાડી એવી છે કે તમને 1.5 લાખની અંદર મળવાની છે. પેલી છે 1.25 લાખમાં છે, અલ્ટો છે, ફર્સ્ટ ઓનર. તો અહીંયા પ્યોર પેટ્રોલમાં છે. તમારે ખાલી ક્યાં આવવાનું છે એ કહી દો.
વસ્ત્રાલ આવવાનું છે, વસ્ત્રાલ શ્રીજી કાર પોઈન્ટ, આપણે માધવની પોળની રેસ્ટોરન્ટની એક્ઝેક્ટ સામે.
ખરેખર જો તમે ફ્રી હોય ને તો આળસ ના કરતા, વિડીયો જોઈને ફટાફટ પહોંચી જાજો. સારી એવી ગાડીની ડીલ મળશે. જોઈએ નેક્સ્ટ કાર. તો ફ્રેન્ડ્સ, એના પછી સેકન્ડ છે ફોર્ડની ફિગો. શું ડિટેલ છે રોહિતભાઈ?
ફોર્ડની ફિગો ગાડી ટોપ મોડલ ગાડી છે, ફર્સ્ટ ઓનર ગાડી છે, પેટ્રોલ ફ્યુલમાં પેટ્રોલ છે અને <coughs> 2011નું મોડલ છે. આપણે 1,60,000 રૂપિયા ભાવ રાખેલો છે, એમાં થોડું નેગોશિયેબલ થઈ જશે.
1.60માં નેગોશિયેબલ થશે. તમે આજે જ કોન્ટેક્ટ કરો. બીજી આપણી પાસે હજી પણ ગાડી છે, એ જોઈ લઈએ. બજેટ નાનું છે ને i10 લેવી હોય ને તો પણ તમારે અહીંયા રોહિતભાઈને જ મળવાનું રહેશે. શું ડિટેલ છે રોહિતભાઈ?
ડિટેલમાં એવું છે, 2010નું મોડલ છે, સેકન્ડ ઓનર છે અને પેટ્રોલમાં આપણું ફ્યુલમાં પેટ્રોલ છે. આનો ભાવ આપણે રાખેલો 1,75,000, પણ આપણે 1,60,000માં આપી દઈશું.
1.60માં તમને i10 પણ મળવાની છે, લો બજેટમાં છે. અહીંયા તમને બેનિફિટ એ મળશે કે તમારું બજેટ 2 લાખની અંદર હોય તો પણ તમને ગાડી લઈ શકશો, 5 લાખ હોય તો પણ મળશે, કદાચ 15 લાખ રૂપિયા તમારું બજેટ હોય ને તો પણ સારી ગાડીની ડીલ અહીંયા મળશે.
ડન છે.
તમારે અહીંયા આવવાનું રહેશે. જોઈએ નેક્સ્ટ કાર. લો મેન્ટેનન્સ વાળી ગાડી હોય ને તો વેગેનાર છે અને એ પણ પેટ્રોલ સીએનજી ને એ પણ ત્રણ ત્રણ હાજરમાં મળશે. રોહિતભાઈ, શું ડિટેલ છે આની?
આ <coughs> 2012-13નું મોડલ છે, વેગોનર પેટ્રોલ સીએનજી સાથે, 53,000 કિલોમીટર ફરેલી છે. એ 2,75,000 આપણે ભાવ રાખેલો છે, એમાં થોડું ઘણું નેગોશિયેબલ થશે.
2,75,000 પ્રાઇસ આની છે વિથ સીએનજી.
વિથ સીએનજી.
અને આરસી બુકમાં મેન્શન આવશે કે આરસી બુકમાં મેન્શન આવશે.
મેન્શન.
સારી એવી ગાડીની ડીલ મળવાની છે. તમારે ખાલી ઓનલી કરવાનું એટલું છે કે વિડીયો જોઈને રોહિતભાઈને કોલ કરવાનો છે, સારી એવી ગાડીની ડીલ તમને મળી જશે. તો આવા જ વિડીયો સાથે નેક્સ્ટ ટાઈમ મળશું. Thank you friend. તો જોઈને ફ્રેન્ડ્સ, આ બધી ગાડીઓ હતી શ્રીજી કાર પોઈન્ટ અમદાવાદમાં વસ્ત્રાલમાં છે. કોન્ટેક્ટ નંબર, એડ્રેસ તમે વિડીયોમાં જોયા. સાજી એવી 80-82 ગાડી અવેલેબલ છે, પેટ્રોલ, ડીઝલ, સીએનજી. લો બજેટ થી લઈને હાઈ બજેટની ગાડી તમને જોવા મળી. વિડીયો બહુ જોરદાર હતો તમારા માટે હતો અને અમદાવાદનો વિડીયો છે એટલે સારી એવી પબ્લિકની ડીલ મળવાની છે અહીંયા. તમારે એક જ કામ કરવાનું છે, કોન્ટેક્ટ કરવાનો છે. હું કોઈ કસ્ટમર પાસેથી કમિશન લેતો નથી, ખાલી મારું કામ છે તમને ગાડી બતાવવાનું ઘર બેઠા. તમારે ખાલી મારી ચેનલ લાઈક એન્ડ સબસ્ક્રાઇબ કરવાની છે. વિડીયો સારો લાગે તો શેર કરો. આવા જ વિડીયો સાથે નેક્સ્ટ ટાઈમ મળશું. જય હિન્દ, જય ભારત.